નમસ્કાર. આપણી ઘરની અંદર ઘણા બધા પ્રોબ્લેમો હોય છે. એમાં એક દાંત અને મોઢું અને દાઢ દુખવાના એક પ્રોબ્લેમની અંદર એક વ્યક્તિ પોતાનું રિઝલ્ટ બતાવવા માગે છે, તો આપણે એમને મળીશું. શું નામ છે આપણું ભાઈ?
મારું નામ દીપારામ હે, ગામ બોર હે, તાલુક ધોરીમના, જિલ્લા બાડમેર હે.
બાડમેર રાજસ્થાનથી છો?
રાજસ્થાનના.
તો અહીં થરાદમાં તમે શું કામ કરો છો?
અમે માર્કેટની અંદર કામ કરો.
માર્કેટ યાર્ડની અંદર હમાલીનું કામ કરો છો?
હા, હમાલીનું કામ.
બરાબર. હવે તમારે એક કંઈક પ્રોબ્લેમ હતો એ તમે મને વાત કરી હતી, તો શું પ્રોબ્લેમ હતો?
અમારે દાઢનો પ્રોબ્લેમ હતો.
દાઢ દુખવાનો પ્રોબ્લેમ
દુખવાનો હતો અને અંદર એક કરસ હતી.
દાઢમાં ક્રેક હતું.
ક્રેક હતો.
બરાબર.
અમે અમદાવાદથી દવા લાયા હતા. પછી એમે કઈ ફેર પડ્યો નહીં, 2 મહિના લાગી ગઈ. પછી બાડમેરથી લાયા.
બરાબર.
એક અમારા ભાઈબંધ હતા મગારામ, એમને કીધું કે એક આ ટૂથપેસ્ટ દવા આવે છે, એમે કે તમારે 250 રૂપિયા મટી જશે.
બરાબર.
તમે કે એક બે વાર યુઝ કરો.
બ્રશ કરવા માટે ડેન્ટલ પેસ્ટ આવે છે.
હા.
એ તમારા એક મિત્રએ વાત કરી.
હા,
એટલે તમે એમના મિત્રની વાત માન્ય રાખી અને બતાવ્યું.
હા, એમને.
એટલે બ્રશ કરવાનું ચાલુ કર્યું.
હા, બ્રશ કરવાનું ચાલુ કર્યું.
મળીએ તમારા મિત્રને. શું નામ છે આપણું?
મગારામ.
મગારામ. માર્કેટ યાર્ડમાં જ કામ કરો છો?
માર્કેટ યાર્ડમાં.
બરાબર. મગારામની સલાહથી પોતે દીપારામ માજીરાણાએ ડેન્ટલ પેસ્ટનો ઉપયોગ કર્યો. અને આ ડેન્ટલ પેસ્ટ છે શું મિત્રો? તો આ છે હર્બલ ડેન્ટલ પેસ્ટ. દાંત અને મોઢા માટે કોઈ દવા નથી, પરંતુ બ્રશ કરવા માટે એક ટૂથપેસ્ટ છે, બ્રશ કરવા માટેની આવે એ. તો એની અંદર લવિંગ, એલોવેરા, નીમ એટલે લીમડો અને તજ આનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેને કારણે દાંત અને મોઢાની અંદર દાંત કળતા હોય, દુખતા હોય, મોઢામાં ચાંદા પડ્યા હોય, દાઢનો પ્રોબ્લેમ હોય, દાઢમાં કોલર હોય, તો રેગ્યુલર બ્રશ કરવાથી પણ એનું સોલ્યુશન થઈ શકે છે. તમે પેલો મને ફોટો બતાવતા હતા, તમારી દાઢની અંદર કેવા પ્રકારનો પ્રોબ્લેમ હતો, જરાક બતાવો ને.
હા, એ પ્રોબ્લેમ હતો, જોઈ લો તમે.
બરાબર. તમારા દાઢની અંદર આવો પ્રોબ્લેમ હતો?
હા.
બીજા ફોટા ખરા?
બીજા ખરા ને.
હા હા.
આ રહ્યા.
બરાબર બરાબર. ઓકે. તો તમને આનાથી હવે કેવો ફરક લાગ્યો છે?
એકદમ ફરક પડી ગયો. પહેલાને જેવું દુખાતો હતો અને અંદર કરસનો ને બધું મટી ગયું હે. અત્યારે એમ રેગ્યુલર તો મારે એમ યુઝ કરવું હું બ્રશ માટે.
બરાબર.
તો ઓલો કોલગેટ નો બંધ કર્યો, આનો ચાલુ કર્યો હે.
બીજી ટૂથપેસ્ટો માર્કેટની વાપરતા હતા એ બંધ કરી, આનો ઉપયોગ કર્યો.
કરી.
આનો ફરક પડવાનું ચાલુ તમને કેટલા દિવસમાં થયું હતું?
મને 15થી 20 દાડામાં ફરક લાગ્યો.
એટલે પછી તમે ચાલુ જ રાખી?
એને ચાલુ જ રાખ્યો.
બરાબર.
તો આપણે બીજી કોલગેટ યુઝ કરતા હતા, તો મેં કે આઈ કરો ને એટલે આપણે મટી જાય.
બરાબર. રિઝલ્ટથી તમને સંતોષ છે?
એકદમ સંતોષ છે.
તો તમારો વિડીયો ઘણા બધા લોકો જોશે, તો એમને તમે શું કહેવા માંગો છો?
એમને એમ કહેવા માંગો હું કે તમારે દાઢમાં હો, મુંડામાં જે બી વસ્તુ હોય પ્રોબ્લેમ, તો
આમ તો રાજસ્થાનના વતની છે, પરંતુ થરાદની અંદર અમાલીનું કામ કરે છે માર્કેટ યાર્ડની અંદર. તો એમની મુલાકાત અહીં થઈ અને સરસ રિઝલ્ટ મળ્યું, તો એમનો રિવ્યૂ આપ્યો. તો તમે આટલી બધી માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.